એ ક્યુઆર આપજો ને. થઈ ગયા હો. આવું તો તમે રોજ કરતા હશો ને? ક્યુઆર કોડથી ધડાધડ તમે કાં તો પાનના ગલ્લે હોય, રિક્ષામાં હોય, મોલમાં હોય કે પછી બસ ટિકિટ્સ હોય કે પછી મૂવી ટિકિટ્સ હોય, દરેક જગ્યાએ તમે ક્યુઆર માગી અને ધડાધડ પેમેન્ટ કરી દો છો. પરંતુ તું શું તમને એ ખબર છે કે ક્યુઆર કોડથી જ તમારા ઉપર કેટલા બધા રિસ્ક છે અને આ ક્યુઆર કોડ જો ખોટી રીતના સ્કેન કરવામાં આવ્યો તો શું થઈ શકે? અને એ ઉપરાંત ક્યુઆર કોડનો જન્મ ક્યાંથી થયો અને ક્યુઆર કોડ જ શું કામ સ્ક્વેરમાં હોય છે અને તે શું સૂચવે છે, તમામ માહિતી આપીશ આજના વિડીયોમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હવે આ ક્યુઆર કોડનો જન્મ ક્યારથી થયો? તો સૌથી પહેલા તમે ટાઇટેનિક વિશે તો તમે સાંભળ્યું જ હશે ને કે ટાઇટેનિક એક આઈસબર્ગ સાથે ટકરાય છે, તેમાં ડૂબી જાય છે અને ઘણા લોકોના જીવ વયા જાય છે. ત્યારે જ ટાઇટેનિકમાંથી એક કોડ જનરેટ કરવામાં આવ્યો હતો એસઓએસ મેસેજનો, કે જેમાં ત્રણ ડોટ હતા, ત્રણ ડેશ અને ત્રણ ડોટ. આનો મતલબ થાય છે કે બાજુના શિપને ખબર પડી ગઈ હતી કે અહીંયા કંઈક ખતરો છે. જ્યાં સુધી તે શિપ્સ પહોંચ્યા તે બાદ ખબર પડી કે આ એસઓએસ એટલે કે સેવ અવર સોલ, એટલે એસઓએસ મેસેજના દ્વારા લોકોને બચાવી લેવામાં આવ્યા. આ એસઓએસ મેસેજનો ઉપયોગ વર્લ્ડ વોર ટુમાં પણ કરવામાં આવ્યો હતો, વર્લ્ડ વોર વનમાં પણ કરવામાં આવ્યો હતો. જે બાદ એક વિદેશી વ્યક્તિ જોસેફ વુડલેન્ડને એવો વિચાર આવ્યો કે શું કામ આ કોડનો મતલબ જ ખાલી વોર સિચ્યુએશનમાં કે એસઓએસ મેસેજ માટે જ ઉપયોગ કરવામાં આવે. વધતી જતી ટેકનોલોજી અને પરચેસ ઓફ પ્રોડક્ટને લઈ અને તેમણે વિચાર કર્યો કે એક કોડ બનાવવામાં આવે. જે બાદ તેઓએ બારકોડ બનાવ્યો કે જેમાં દસ ડિજિટ હતા અને બારકોડ કંઈક આવો દેખાતો હતો. હવે બારકોડ જ્યારે જનરેટ થઈ ગયો તે બાદ એક લિમિટેશન્સ આવી ગઈ કે બારકોડની અંદર તો તમે માત્ર દસ આંકડા કે વીસ આંકડા જ સમાવી શકો. અને જેમ જેમ પ્રોડક્ટની લિમિટ વધતી ગઈ, જેમ જેમ પ્રોડક્શન વધતું ગયું, તેમ તેમ જ બારકોડ લિમિટેશન્સમાં આવવા લાગ્યો. તેની અંદર એટલો બધો ડેટા સાચવવા ન મળ્યો અને તે બાદ જન્મ થયો આ ક્યુઆર કોડનો. હવે ક્યુઆર કોડનો જન્મ તો થઈ ગયો છે, તેના વિશે તો તમે જાણી લીધું, પરંતુ હવે એ જ મહત્વની વાત કે જેના માટે તમે આ વિડીયોમાં આવ્યા છો, ક્યુઆર કોડ કામ કઈ રીતના કરે, બારકોડમાં ક્યુઆરમાં ફેર શું હોય ને જે સૌથી મોટો અને મહત્વનો ટોપિક છે આ વિડીયોનો, ક્યુઆર કોડથી કેટલા કેટલા રિસ્ક છે એ જણાવીશ. આ ક્યુઆર કોડ કામ કઈ રીતના કરે છે? તો ક્યુઆર કોડનું સૌથી પહેલા ફૂલ ફોર્મ જાણીએ ને તો ક્યુઆર કોડનું ફૂલ ફોર્મ થાય છે ક્વિક રિસ્પોન્સ કોડ, એટલે કે તરત જ જે તમે આમ સ્કેન કરો છો અને તમારા સામે વિગત આવી જાય છે, કોઈ પણ સાઇટ ખુલી જાય છે કે પેમેન્ટ ઓપ્શન આવી જાય છે, એટલા માટે તરત જ જવાબ તમને આપે છે, એટલે ક્વિક રિસ્પોન્સ કોડ નામ આપવામાં આવ્યું છે. હવે આ ક્યુઆર કોડ બે રીતના સ્કેન કરવામાં આવે. એક તો તમે મોબાઈલથી જે કેમેરાથી સ્કેન કરો છો તે, અને બીજું તમે ક્યાંક મોલમાં શોપિંગ કરવા ગયા હશો તો ત્યાં એક બેન ઊભા હોય કે એક ભાઈ ઊભા હોય કે જે હાથમાં એક ગન લઈને જેવું હોય અને તેનાથી સ્કેન કરે અને તરત જ સ્કેન થઈ જાય. હવે આ ક્યુઆર કોડ સ્કેન થઈ ગયા બાદ તે કઈ રીતના કામ કરે? તો સૌથી પહેલાં તો ક્યુઆર કોડની અંદર સૌથી વધારે ડેટા અને આલ્ફાબેટ સાચવવામાં આવે છે, જે બાદ ક્યુઆર કોડ જનરેટ થાય છે. જેમ કેમ આપણે એક ગેમ રમીએ અને પછી ફરીથી એ ગેમ રમીએ, માની લો કે કેરમ જ છે કે ચેસ છે, તો એમાં દર વખતે નવી જ ગેમ આવતી હોય, એવી રીતના જેટલો ડેટા સ્ટોર થાય એમ દર વખતે એક નવો ક્યુઆર જનરેટ થતો હોય છે. એટલે કે એક જેવા ક્યારેય બે ક્યુઆર જનરેટ નથી થઈ શકતા. હા હા મને ખબર છે ક્યુઆર કોડથી કેટલા રિસ્ક થાય, તેને લઈને વાત કરીશ, પણ એ પહેલાં નાનકડો એવો તફાવત પણ તમને કહી દઉં તમારા નોલેજ માટે કે ક્યુઆર કોડ અને બારકોડમાં શું તફાવત હોય છે. તો સૌથી પહેલાં તો તમારે એનો શેપ અને સાઇઝની જ વાત કરી લઈએ તો ક્યુઆર કોડ તમને સ્ક્વેર દેખાશે, જ્યારે કે બારકોડ એક રેક્ટેંગલમાં સ્ટ્રીપ સ્ટ્રીપ્સ એટલે કે સીધી અને નાની મોટી લાઇન્સથી બનેલો હોય છે, જેની નીચે આંકડા લખવામાં આવ્યા હોય છે. આ આકાર આંકડા પ્રમાણે ક્યુઆર કોડ અને બારકોડમાં ફેર આવતો હોય છે. બીજું કે ક્યુઆર કોડ સૌથી વધારે દેખાતો હોય છે. ક્યુઆર કોડને તમે ગમે જગ્યાએથી ગમે એંગલથી તમે સ્કેન કરશો તો એ તમને સાચી જ માહિતી બતાવવાનું છે. તો બીજી તરફ બારકોડને તમારે આપણે બુક વાંચીએ ને તે જ રીતના લેફ્ટ ટુ રાઇટ વાંચવાનો હોય છે અને તેની નીચેના આંકડા હોય છે. બીજો એનો મોટો ડિફરન્સ એ આવી જાય છે કે તેમાં ક્યુઆર કોડમાં તમે સાત હજારની નેવ્યાસી જેટલા આંકડા એમાં આલ્ફાબેટે આવી ગયા, not just digit, એમાં આલ્ફાબેટ પણ તમે સ્ટોર કરી શકો છો, જ્યારે કે બારકોડની અંદર તમે માત્ર વીસ જેટલા જ આંકડા સ્ટોર કરી શકો છો. આ મેઇન ડિફરન્સ બે વચ્ચે કહી શકાય કે ક્યુઆર કોડ અને બારકોડ આ રીતના ડિફર કરે છે. હવે તમને થતું હશે કે કયો સૌથી વધારે વાપરવું, તો જેનરિક વાત છે કે ક્યુઆર કોડ સૌથી વધારે યુઝ થાય છે, કારણ કે તે ગમે તે વસ્તુ ગમે તે ડેટાનો તમે ક્યુઆર જનરેટ કરી શકો છો, જ્યારે કે બારકોડ માત્ર પ્રોડક્ટ્સ અને મોલની જે ડેટા સ્ટોરેજ હોય તેના માટે જ યુઝ કરવામાં આવે છે. બસ, તો આ વિડીયોનો અંતનો પાર્ટ છે જેના માટે તમે આવ્યા છો કે ક્યુઆર કોડથી કેટલા કેટલા રિસ્ક બની શકે છે. ક્યુઆર કોડ તમે જો સ્કેન કરો છો તો ભૂલથી પણ જો ક્યાંક ખોટો સ્કેન થઈ ગયો તો તમે ફિશિંગ એટલે કે ડિજિટલની દુનિયાની અંદર જ્યારે તમે ખોટો ક્યુઆર સ્કેન કરી કોઈ પણ બેંક એકાઉન્ટ એવું દેખાતું હોય કે જેમાં સાચી જ વિગત લાગતી હોય, તમને ટ્રસ્ટવર્ધી પણ લાગતું હોય, તમે તમારો ડેટા ત્યાં આપો છો, એ ક્યુઆર કોડને આપો છો, ત્યારે તમારું બેંક ખાતું ખાલી થઈ શકે છે. એ ઉપરાંત જો નકલી ક્યુઆર કે કોઈ ફેક ક્યુઆર તમે સ્કેન કરી લીધો તો તમારા ફોનનો તમામ ડેટા લીક થવાના વધારેમાં વધારે ચાન્સીસ ક્યુઆર કોડથી થાય છે. ઘણા બધા અત્યારે હેક્સ ચાલે છે કે જે લોકો હેકિંગ કરે છે એ લોકો આવા ક્યુઆરનો ઉપયોગ કરતા હોય છે, અથવા તો લિંક આવતી હોય છે, અથવા તો સ્કેન this QR આવતો હોય છે. હવે આવા ધડાધડ આપણે કાંઈ પણ સ્કેન કરી લઈએ ને ત્યારે આ પ્રકારના રિસ્ક આવતા હોય છે. તો હવે નેક્સ્ટ ટાઈમ તમે જ્યારે ક્યુઆર કોડ જુઓ તો સૌથી પહેલાં જોવું કે તેમાંથી જે વેબસાઇટ ખુલે છે અથવા તો જે પેમેન્ટ ઓપ્શન ખુલે છે તે જે પેમેન્ટ અથવા તો જે વેબસાઇટ તમારે જાવી છે તે જ છે કે નહીં. હવે જો એ ના હોય તો તમે ત્યાંથી જ ચેતી જજો, અટકી જજો અને પછી ફરીથી એક સારો એવો ક્યુઆર કે જે ટ્રસ્ટવર્ધી હોય તેને જ સ્કેન કરજો. આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને ક્યુઆર કોડને લઈને તમામ માહિતી મળી ગઈ હશે અને તમે હવે જે ધડાધડ સ્કેન કરો છો તેનાથી હવે બચી શકશો અને તમારે સિક્યોરલી તમારો ડેટા, તમારા પૈસા બધું સિક્યોર રહેશે. આ માહિતી કેવી લાગી મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને ક્યુઆર કોડને લઈને આ માહિતી જે લોકોને નથી ખબર ને જે લોકો ઓનલાઈન શોપિંગ કે પછી કરે છે તેઓને ચોક્કસથી મોકલી દેજો ને મને આપશો રજા. નમસ્કાર.